નમસ્કાર મિત્રો, LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. હું હિતેશ તમારું સ્વાગત કરું છું. દોસ્તો, કેમ છે? આશા કરીશ કે તમે ઓકે હશો અને હેલ્ધી હશો. તો દોસ્તો, આજે અમે એક અમારા નવા મેમ્બરને લેવા જઈ રહ્યા છીએ. અમારા ફેમિલીમાં એક નવું મેમ્બર નાનકડું ઉમેરવા જઈ રહ્યા છીએ. અમે શું લેવા જઈ રહ્યા છીએ અને ક્યાં જઈ રહ્યા છીએ એ તમને અમે હમણાં આગળ જતાં કહેશું. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને છેલ્લે સુધી વિડીયો જોશો એટલે તમને ઓટોમેટિક ખબર પડશે. અને હા દોસ્તો, અમારું એક જૂનું અને જાણીતું ફેમિલી મેમ્બર પણ આવ્યું છે અત્યારે વેકેશન કરવા માટે. અને અમે જે વસ્તુ લેવા જવાના છીએ ને એ અમારા ફેમિલી મેમ્બર માટે જ લેવા જવાના છીએ. તો જો કોણ આવ્યું છે એ તમને બતાવું. જો નિર્વાબેન આવ્યા છે, નિર્વાબેન માટે જ વસ્તુ લેવા જવાની છે. તો મોડું કર્યા વગર આજના બ્લોગની શરૂઆત કરીએ, આજના વિડીયોની શરૂઆત કરીએ અને સીધા રોડ ઉપર જઈને મળીએ. અને જો નિમી પણ આવવાની છે અમારી સાથે, નિમી રેડી થઈ રહી છે. તો નિમી, હું અને નિર્વા અમે ત્રણેય જઈ રહ્યા છીએ. તો આપણે સીધા રોડ ઉપર જઈને મળીએ. રોડ ઉપર આવી ગયા છીએ અને આપણે સિટીમાં જવાનું છે. જનરલી હું સિટીમાં ગાડી લઈને જતો નથી, પણ આજે કાર લીધી છે કારણ કે અમે ત્રણ જણા છીએ એટલે. કારણ કે ભરૂચ છે ને એકદમ હાંકડું city છે, જેમ તમે આગળ જશો ને તમને ખબર પડશે. અને ઐતિહાસિક city છે. એવું કહેવાય છે કે કાશી પછી ભારતનું જૂનામાં જૂનું કોઈ નગર હોય તો ભરૂચ નગર છે, Bharuch city છે. એટલે એકદમ જૂનું પ્રાચીન city છે, એટલે હાંકડું છે. તો ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ. હમણાં સામે શક્તિનાથ એરિયા આવશે. અત્યારે અમારો આ લિંક રોડ છે. લિંક રોડ પાર કરીને શક્તિનાથથી આપણે આગળ છે ને, આની પહેલાંના બ્લોગમાં તમે જોયું હશે ડાબી બાજુ વળ્યા હતા, પણ આપણે ડાબી બાજુ નથી વળવાનું. શક્તિનાથ સર્કલથી સીધું જવાનું છે. સીધું જઈ અને city લેવાની છે. તો તમારા જો સ્ક્રીન ઉપર સામે જે સર્કલ દેખાય ને ટ્રાફિક પછી, એ શક્તિનાથ સર્કલ છે. શક્તિનાથ સર્કલથી સીધું જવાનું છે. દોસ્તો, આજે સવારે છે ને ભરૂચમાં વરસાદ પડ્યો છે, માવઠાનો વરસાદ. એને લીધે પાણી ભરાયેલા છે સાઈડમાં અને સારો એવો વરસાદ પડેલો છે પવન સાથે. તો જુઓ દોસ્તો, શક્તિનાથ સર્કલ આવી ગયું. શક્તિનાથ સર્કલથી સીધું જવાનું છે. આપણે ડાબી બાજુ જઈએ તો કોલેજ અને એ બાજુ જવાય. આપણે તમને બતાવી દીધું છે. આપણે હવે સીધું જવાનું છે. સીધું જઈશું ને એટલે થોડાક આગળ જઈશું એટલે રેલવેનું જો સામે ગરનાળું આવ્યું સીધું તરત જ, એ ગરનાળું ક્રોસ કરી અને સીધું જવાનું છે. આ રેલવે લાઈન છે ને ભરૂચ દહેજની રેલવે લાઈન છે. આ ફરી ફરીને દહેજ જાય.
હવે આપણે ધીરે ધીરે સિટીની અંદર પ્રવેશી રહ્યા છીએ મિત્રો. અમારો પાંચ બત્તી સિટી સેન્ટ્રલ એરિયા છે, એકદમ ગીચ એરિયા છે, ટ્રાફિકવાળો એરિયા છે. એટલે પાંચ બત્તી એટલે એટલા માટે કહે કે ત્યાં પાંચ પેલા ફાનસ હતા, જૂના જમાનામાં પાંચ ફાનસ રાખેલા હતા, એટલે પાંચ ફાનસ પેલા પાંચ ફાનસ તરીકે ઓળખાતું ને હવે ધીરે ધીરે પાંચ બત્તી થઈ ગયું છે. જો આ રોડ અહીંથી આ સેવાશ્રમ રોડ કહેવાય, આ સેવાશ્રમ રોડ આખો બ્લોકનો બનેલો છે. સેવાશ્રમ રોડ એટલા માટે કહેવાય કે આગળ જતા છે ને સેવાશ્રમ હોસ્પિટલ આવવાની છે. એ હોસ્પિટલ દોસ્તો એટલી પ્રાચીન છે ને, એમાં દાંડી યાત્રા દરમિયાન ગાંધીજી રોકાણા હતા અને એનું ઉદ્ઘાટન આપણા જે રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જી હતા ને એને કરેલું હમણાં રિનોવેશન પછી. કદાચ તમે કદાચ ન્યૂઝમાં જોયું હશે. પેલી કાર નીકળી ને બ્લુ કલરની, એ સેવાશ્રમ હોસ્પિટલ, દુકાનોની હારમાળા દેખાય ને એની પાછળ સેવાશ્રમ હોસ્પિટલ છે. અને તમારા સ્ક્રીનમાં હમણાં થોડી જ વારમાં એક જ મિનિટમાં સર્કલ દેખાશે, પાંચ બત્તી સર્કલ. પાંચ બત્તી સર્કલથી આપણે જમણી બાજુ વળવાનું છે. એ પાંચ બત્તી સર્કલ છે. પાંચ બત્તી સર્કલનો ટ્રાફિક પાર કરી લઉં હું, કારણ કે બહુ ટ્રાફિક હોય અમારે અહીંયા. પાંચ બત્તીના ટ્રાફિકમાં જમણી બાજુ વળવાનું છે. તમે સીધા જ જાઓ ને એટલે જૂનું ભરૂચ ચાલુ થઈ જાય. જો પેલી ગાડી ગઈ ને ત્યાંથી જૂનું ભરૂચ ચાલુ થઈ જાય છે. તો ચાલો દોસ્તો, હું ટ્રાફિક પાર કરી લઉં અને જે જગ્યાએ જવાનું છે ને જગ્યા દૂર નથી, એ જગ્યાએ જઈ અને સીધો તમારી સાથે મુલાકાત કરું. જુઓ દોસ્તો, અમે અહીંયા આવ્યા છીએ રવિરાજ ઓટોમાં અને અમે આવ્યા છીએ જુપિટર લેવા. હવે કયું જુપિટર, કેવું જુપિટર છે ને અંદર જઈને કહું તમને. જો અમે અહીંયા આ શોરૂમમાં આવ્યા છીએ લેવા માટે, નિર્વા માટે જુપિટર લેવા. શોરૂમમાં જઈને થોડીક વિધિ પતાવી લઈએ. આ કલર છે, આ કલર આને કયો કલર કહેવાય? તો બ્રોન્ઝ મેટાલિક કલર છે. તમને ફરતી બાજુનો વ્યૂ બતાવું ને તો ચોકલેટી કલર જેવો લાગે છે અને મેટ કલર છે. મેટ કલર છે. એસેસરી લાગી ગઈ, એસેસરી લગાડીને આપી છે. હવે નંબર પ્લેટ લગાડવાની છે, પણ નંબર પ્લેટમાં મિત્રો એવું છે ને કે લાઇટ નથી. જુઓ કેવો લુક લાગે મને કહેજો.
થઈ જશે ને? ટીવીએસ કનેક્ટ ડાઉનલોડ કરો પહેલાં.
ટીવીએસ કનેક્ટ ડાઉનલોડ કરું,
એટલે કોઈ બી કનેક્ટ થઈ જાય, પણ મોબાઈલ નંબર એક, મોબાઈલ નંબર એક ટાઈમ પર એક જ.
એક એક ટાઈમે કનેક્ટ થાય. એટલે સપોઝ મારે મેડમનો કરવું હોય તો પછી નહીં થાય.
મેડમનો કરવો હશે તો મેડમનો મોબાઈલ લઈને એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમારો નંબર નાખી દેવાનો એમની અંદર, તમારો ઓટીપી એમને આપી દેવાનો.
અચ્છા ઓકે, અચ્છા ઓકે, હા ને
ટીવીએસ નો ટીવીએસ કનેક્ટ આવ્યું,
આ રહ્યો. આની અંદર બીજું શું છે?
કનેક્ટ કરવાનું બતાવો.
થઈ ગયો. ફોનમાં ચાર્જ આટલું છે, બ્લૂટૂથ છે, ફોરજી પકડાય છે, દિવસ તારીખ બધું આવી ગયું છે.
હમ હા હા
કોલ કરો આ નંબર.
લાઈવ તમે કરો.
બસ.
તો નિર્વા આવે છે સામેથી લઈને પેલી રાઈડ, અમારું નવું TVS Jupiter one twenty five. કેવું નિર્વા, કેવું રહ્યું? જો ગઈ લઈને પેટ્રોલ પંપે જવું છે અને બીજી જગ્યાએ એનો બીજો જગ્યાએ શોરૂમ છે ને ત્યાં પ્લેટ ફિટ કરાવવા જવી છે. અહીંયા લાઇટ નહોતી એટલે. તો ચાલો હવે નીકળીએ અહીંથી. દોસ્તો, હવે નીકળી ગયા છીએ ડિલિવરી લઈને. ડિલિવરીમાં કંઈ એટલું બધું હતું નહીં, અને પહેલાં જે ટુ વ્હીલરની ડિલિવરીમાં એક્સાઇટમેન્ટ હતું ને એવું એક્સાઇટમેન્ટ હવે રહ્યું નથી. બસ આપણે સીધું જઈએ પહેલાં બીજા શોરૂમ ઉપર, પેટ્રોલ ભરાવી લઈએ. પેટ્રોલ ભરાવી અને આગળ વધીએ. જો આ કેમેરા છે ને એને એટલે હેલ્મેટ પહેરાવી દીધી. તો જો દોસ્તો, આ અમારો મેઇન રોડ છે, સ્ટેશન રોડ. સ્ટેશન રોડ ઉપર આગળ વધી રહ્યા છીએ અને પેલું કોલેજ રોડ ઉપર જવાનું છે. તો સ્ટેશન રોડમાં ટ્રાફિક જોવો છે ને, મેં તમને કીધું હતું ને મારું ભરૂચ હાંકડું છે, એટલે હું આ રોડ ઉપર છે ને જનરલી કાર ઓછી લઈને આવું, પણ આજે વરસાદ જેવું છે પ્લસ ત્રણ જણા હતા એટલે કાર લીધી અમે. આ શોરૂમનું એમ્બિયન્ટ બરાબર નથી, એટલે શોરૂમમાં હંકડાશ હતી એટલે હું તમને બરાબર થ્રી સિક્સટી ડિગ્રી વ્યૂ આપી ના શક્યો. હવે એ વ્યૂ છે ને હું ઘરે જઈને આપીશ તમને. તો ચાલો દોસ્તો, હું આ ટ્રાફિકમાં પાર કરી લઉં. જો આ પેટ્રોલ પંપ આવ્યો ને ત્યાં પેટ્રોલ ભરાવાનું છે એટલે નિર્વાને અહીંયા ઊભી રાખીને પેટ્રોલ ભરાવી દઈએ. જો સામે તમને પ્લેટફોર્મ દેખાય ને, અગિયાર આડત્રીસ લખેલું છે, એ અમારું ભરૂચનું રેલવે સ્ટેશન છે. અને રેલવે સ્ટેશનના પેરેલલ પેરેલલ જે અમે નીચે ઢાળમાં ઉતરીએ છીએ ને એ કસક ગરનાળા થ્રુ ઉતરીએ છીએ. અને જો આ કસક ગરનાળું અમારું આવી ગયું, કસક ગરનાળાથી ડાબી બાજુ વળવાનું છે. તો આજે રેલવે ગરનાળું છે કસક, તો અહીંથી આપણે ડાબી બાજુ વળવાનું છે. તો ડાબી બાજુ વળી ગયા છીએ અને ડાબી બાજુ વળી અને આપણે જે પેલો હમણાં રોડ ક્રોસ કર્યો ને મેં તમને ના બતાવ્યું, એ રોડના બ્રિજની નીચેથી જઈશું અને એ રોડથી જમણી બાજુ વળી અને સીધો કોલેજ રોડ લેશું. જો દોસ્તો, આ બ્રિજ આવી ગયો છે અને આ ઉપરથી તમે જાઓ એટલે અંકલેશ્વર સુરત બાજુ જવાય, પણ આપણે નીચેથી જઈ રહ્યા છીએ. અને આ રસ્તો તો ઘણીવાર બતાવ્યો છે, એટલે હવે સીધા શોરૂમ આગળ જઈને મળીએ. શોરૂમ અહીં નજીક જ છે, દૂર નથી. તરત જ પેલી બિલ્ડિંગ અહીંયા દેખાય છે ને એની બાજુમાં જ છે. તો ચાલો સીધા શોરૂમમાં જઈને મળીએ. બીજો એનો આઉટલેટ અહીંયા છે. અમે અહીંયા આવ્યા છીએ નંબર પ્લેટ ફિટ કરવા માટે. અહીંયા પાવર છે, પાવર સપ્લાય છે, એટલે અહીંયા નંબર પ્લેટ ફિટ થઈ જશે. તમને થ્રી સિક્સટી ડિગ્રી વ્યૂ આપું તો આ રીતનો છે.
જુઓ, કલર મને બહુ ગમ્યો, નિર્વાતને બહુ ગમ્યો. બુકિંગ કરવામાં નિર્વા તો નહોતી કે નિમી પણ નહોતી, પણ જોઈ ગયા હતા અમે. જો આ થ્રી સિક્સટી ડિગ્રીનો વ્યૂ આ રીતનો છે. અને આ છે ને ડિજિટલ ટેકોમીટર છે, આખું પૂરેપૂરું ડિજિટલ છે, ફોન સાથે કનેક્ટ થઈ જાય. તો ઓન કરો ને એટલે. અને આ છે ને અવાજ એ સ્ટેન્ડનો આવે છે, સ્ટેન્ડમાં હોય ને એટલે અવાજ આવે. આ ડિજિટલમાં એવી ફેસિલિટી છે કે ફોન હારે કનેક્ટ થાય અને નેવિગેશન બતાવે, પ્લસ આની અંદર કોલ આવે તો કોલ બતાવે, રિસીવ ના થાય, અને એસએમએસ ને એવું આવે. અને આ જે આ બાજુનું જે આ ટેકોમીટર છે ને એ સ્પીડ બતાવે, ફ્યુલ કેટલું છે એ બતાવે અને કેટલા કિલોમીટર ચાલી એ બતાવે નોર્મલ હોય, એટલે ટોટલી ડિજિટલ છે. અને આ છે ને એ એ એટલે શું કીધું તું નિમી એને, આ ટ્રાફિકમાં ઊભી રહીએ ને તો ઓટોમેટિક એન્જિન શટ ઓફ થઈ જાય ને તમે એક્સિલેટર અને બ્રેક દબાવો ને એટલે ચાલુ થઈ જાય, એટલે પેટ્રોલ સેવિંગ માટે છે.
ટ્રાફિકમાં બહુ વાર ઊભી રહે તો બંધ થઈ જાય જાતે. ટુ વાર.
અને અહીંયા છે ને મેઇન પ્લસ પોઈન્ટ છે ને આ આ આગળ આપેલું છે. અને ડેકી જબરજસ્ત છે, ડેકી બહુ મોટી છે, ડબલ હેલ્મેટ આવી જાય ને એવી, જો હેલ્મેટ આવી ગઈ ને બીજી આગળ જગ્યા છે. એટલે આ બધા ફીચર હતા ને એટલે મેં આ લીધી છે. અને હવે જો આને હવે આની પૂજા કરી લઈ, કારણ કે ત્યાં પૂજા કરી નથી. રોડ ઉપર અમે આવી ગયા છીએ અને ડ્રાઇવિંગ કોણ છે જુઓ, નિર્વાબેન ડ્રાઈવ કરે છે અને નિમી પાછળ બેઠી છે ને હું બાજુમાં બેઠો છું. ઘણા સમય પછી મને બાજુમાં બેસવાનો મોકો મળ્યો છે. અને તમારે સ્ક્રીનની સામે જે ચોકડી દેખાય છે ને એ ફરીથી નર્મદા ચોકડી છે. આપણે ડાબી બાજુ બરોડા બાજુ જવાનું છે અને બરોડા બાજુ વળી અને હાઈવે ઉપર જવાનું છે. દોસ્તો, મેકડોનલ્ડ્સમાં જમવા જવાનું છે. ભરૂચમાં હાઈવે ઉપર મેકડોનલ્ડ્સ છે, એ મેકડોનલ્ડ્સમાં જમવા જવાનું છે. નિર્વાબેન મારી હાજરીમાં બહુ ડ્રાઇવિંગ કરતા નથી, તો નિર્વાબેનના ડ્રાઇવિંગમાં ધ્યાન આપીએ અને ડાબી બાજુ વળીને હાઈવે લઈ લઈએ. નિમી પાછળ બેઠી છે ને અહીંયા નિર્વાબેન ડ્રાઈવ કરે છે. નિર્વાબેનના ડ્રાઇવિંગ વિશે બી કોમેન્ટ કરજો. પહેલી વાર કાર ડ્રાઇવિંગ કરતી મેં એને બતાવી છે. જો કેવું કરે છે, મસ્ત કરે છે ને, ધીરે ધીરે સારું કરે છે. ફોર્ટી એટ નેશનલ હાઈવેના નજારા જુઓ. ટ્રાફિક એઝ યુઝ્યુઅલ છે. અહીંથી બેથી ત્રણ કિલોમીટર જ જવાનું છે. બપોરનો સમય છે, વાગ્યા છે એકને દસ. અને ટેમ્પરેચરની વાત કરું તો આજે બહુ જાજુ ટેમ્પરેચર નથી, ઓગણત્રીસ ડિગ્રી ટેમ્પરેચર છે એમઆઈડીમાં. અને ઉપર વાદળ ઘેરાયેલા છે, વરસાદ ગમે ત્યારે પડે એવું છે અને બહાર ગરમી અને બાફ છે. તો ચાલો હવે ડાયરેક્ટ આપણે આઉટલેટમાં જઈને મળીએ. બહુ દૂર નથી, બસ નજીક જ છે. હવે મેકડોનલ્ડ્સમાં અમે અહીંયા આવ્યા છીએ. હાઈવે ઉપરનું મેકડોનલ્ડ્સ છે, અહીંયા હાઈવે ફોર્ટી એટ છે. અને મેકડોનાલ્ડ્સ આઉટલેટ અહીંયા છે. ભરૂચથી લગભગ ત્રણ કિલોમીટર દૂર છે, જાજુ દૂર નથી. મેકડોનાલ્ડ્સના રિવ્યૂ તો અંદર આપવાની કોઈ જરૂર નથી, બધી બ્રાન્ચમાં અને બધી જગ્યાએ ખરખું જ મળે છે અને આપણે તો વેજ જ ખાવાનું છે. તો ચાલો પહેલાં મેકડોનાલ્ડ્સની અંદર પ્રવેશીએ, ઓર્ડર આપીએ અને જમીને તમારી સાથે રૂબરૂ થઈએ, પાછા ઘરે જઈએ. ઘરે જવા માટે અલગ રસ્તો લેવાનો છે દોસ્તો. તો આ મા દીકરી અંદર પ્રવેશી રહી છે અને હું પણ અંદર જાઉં. દોસ્તો, મેકડોનાલ્ડ્સમાંથી જમીને બહાર નીકળી ગયા છીએ. મિલ બહુ સારું રહ્યું. હવે હાઈવે ઉપર જવાનું છે. આપણે અલગ રસ્તો લેશું, તમને એક અલગ રસ્તો બતાવીશું. તો ચાલો હવે નીકળીએ, હાઈવે ઉપર જઈએ અને ઘરે પહોંચીએ. કારણ કે જે રસ્તેથી આવ્યા હતા ને એ રસ્તે જશું ને તો ટ્રાફિક મળશે, એટલે અલગ રસ્તેથી જવાનું છે. જમીને નીકળી ગયા છીએ અને બીજો રસ્તો લીધો છે, હાઈવે તરફ જઈ રહ્યા છીએ. ડાબી બાજુ વળવાનું છે, નેશનલ હાઈવે ફોર્ટી એટ અહીંયા છોડવાનો છે. તો છોડી અને આ ચાવજવાળો રસ્તો છે, ગામડાનો રસ્તો છે, ગામડાનો રસ્તો લઈ અને ચાવજ થઈ અને ઘરે પહોંચવાનું છે. અને આ બાજુમાં જે છે ને અતિથિ હોટલ છે, તો ચાવજનો બોર્ડ લાગ્યો છે સામે. અને આ બાજુના એરિયામાં છે ને બહુ બધી સ્કીમો આવેલી છે, ફ્લેટની ને રેસિડેન્સની ને આ નવું ભરૂચ ડેવલપ થાય છે એનું છે. એવો રસ્તો જુઓ, એકદમ સિંગલ પટ્ટીનો છે, પણ રસ્તો સારો છે, વ્યવસ્થિત રસ્તો છે. આપણે દિલ્હી મુંબઈ રેલવે લાઇનની નીચેથી જવાનું છે. અને આ રોડ ઉપર દોસ્તો જો સ્પીડ લિમિટ ત્રીસ કિલોમીટરની છે, જો કે ત્રીસ કિલોમીટરથી ચાલીસ કિલોમીટરથી વધારે જાય એવું નથી, કારણ કે રોડમાં વળાંકો જેટલા બધા છે ને, જો અને અહીંયા નાનું છે ને જીઆઈડીસી જેવું પણ છે. તો હમણાં છે ને રેલવે ગરનાળું આવશે ને, રસ્તો એકદમ મસ્ત છે, રસ્તો એકદમ સારો છે, સીનિક છે. સીનિક તો ના કહેવાય પણ જાડી ઝાકરાવાળો છે, પણ સારો છે, વળાંકોવાળો છે, એકદમ શાર્પ ટર્નવાળો છે. અહીંથી મસ્ત ગ્રીનરીવાળો રસ્તો આવી ગયો, બે બાજુ ગ્રીનરી અને બાજુમાં કોઈ ફેક્ટરી છે જૂની. અને આગળ જતા છે ને ગામ આવશે, ચાવસ ગામ આવશે. ચાવસ ગામથી આપણે ડાબી બાજુ વળવાનું આવશે નંદેલાવ બાજુ. ને હવે જો રેલવે નું ગરનાળું આવવાની તૈયારીમાં છે. આ રસ્તે અમારે ભાગ્યે જ નીકળવાનું થાય, આ બાજુ આવીએ ત્યારે આ રસ્તે નીકળીએ, બાકી આ રસ્તે નીકળતા નથી. આ રેલવેનો અંડરપાસ નવો બનેલો છે, આ અંડરપાસમાં થઈ અને આપણે આગળ વધવાનું છે. આ ઉપર જે છે રેલવે લાઈન છે દિલ્હી મુંબઈની, મેં આગળ કીધું ને એ રીતે નવો નવો બનેલો છે એટલે રસ્તો સારો છે.
અહીંયા પહેલાં છે ને ફાટક હતી, એ ફાટક સાંજે સાત વાગે બંધ થઈ જતી હતી, સવારના સાતથી સાંજના સાત ચાલુ રહેતી હતી. એની જગ્યાએ અંડરપાસ બનાવી નાખ્યો, કારણ કે આ બાજુ છે ને સોસાયટીઓ બહુ વધી ગઈ છે. આ બાજુ ડેવલપિંગ સારું છે, હું તમને બતાવીશ હમણાં. આ બે બાજુ જે છે ને આ નવા બંગલા, એ અમારું આ ભરૂચનું નવું ડેવલપમેન્ટ છે. આ ચાવજ એરિયા છે, ચાવજ ગામનો એરિયા છે, એટલે ચાવજ એરિયા તરીકે ઓળખાય છે અને બહુ સારું એવું ડેવલપમેન્ટ છે આ બાજુ. અને પણ ભરૂચથી ખાસું અંદર છે, છ થી સાત કિલોમીટર કરતાં પણ વધારે અંદર હશે. એટલે આ ગરનાળું બન્યું જોવો છે ને, હું તમને બતાવું ને, જો આ રીતનું ડેવલપમેન્ટ છે. અને નાના નાના ઘર છે બધા, બહુ મોટા નથી. પેલા કશું નહોતું આ બાજુ, જો પેલા કશું નહોતું. અને નિર્વાબેન જો અહીંયા ગાડી ડ્રાઈવ કરે છે અને ગાડી ડ્રાઈવ કરવા આપી છે મેં, અને હું બાજુમાં બેસીને શૂટિંગ કરીને તમને બધું બતાવું છું. જુઓ દોસ્તો, સામે તમારા સ્ક્રીન ઉપર જે દેખાય છે ને એ ચાવસ ગામ છે. અને આપણે અહીંથી ડાબી બાજુ વળવાનું છે. જમણી બાજુ જાવ ને તો તમારે પાલેજને બાજુ જવાય, પણ આપણે ડાબી બાજુ વળવાનું છે. ડાબી બાજુ વળી અને સીધું જવાનું છે. આ છે ને નંદેલાવ રોડ છે, આગળ જતા નંદેલાવ ગામ આવશે અને એ ગામના પાદરમાંથી આગળ વધવાનું. જો આ નંદેલાવ રોડ ઉપર આપણે આવી ગયા છીએ, ચાવજ નંદેલાવ રોડ. ગાય માતા જો વચ્ચે આવ્યા જ, ગાય માતા જય ગાય માતા. આ બાજુ છે ને પાણી વધારે છે ને, એટલે પાણીને લીધે ગ્રીનરી બહુ છે. અત્યારે ઉનાળો છે છતાં ગ્રીનરી જુઓ કેટલી મસ્ત છે છે ને ગ્રીનરી મસ્ત, અને રસ્તો બી સારો છે. સામે જે દેખાય છે ને બ્રિજ, એ નંદેલાવ બ્રિજ છે. અને બ્રિજથી આપણે જમણી બાજુ વળવાનું છે. જમણી બાજુ વળી અને બાયપાસ રોડ લેવાનો છે અને સીધા જઈએ ને તો સ્ટેશન બાજુ જવાય, રેલવે સ્ટેશન બાજુ જવાય. તો અહીંથી ડાબી બાજુ વળી અને ઘરે પહોંચીએ અને પછી મળીએ. નિમી, કેવું લાગ્યું
શું કેવું લાગ્યું?
આજે?
મસ્ત.
હે?
મજા આવી.
અને પેલું જુપિટર કેવું?
જુપિટર તો પસંદ પસંદ કરીને જ લીધું.
બહુ કલર કલર બહુ મસ્ત છે ને, પસંદ કરીને લીધું તો સારું જ લાગે.
તો સારું જ લાગે ને.
તો દોસ્તો, આજનો બ્લોગ અહીંયા સુધી જ, અને આશા કરીશ કે બધા બ્લોગની જેમ આજનો બ્લોગ તમને ગમ્યો હશે. જો આજનો બ્લોગ તમને ગમે તો શું કરવાનું નિમી?
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને સબસ્ક્રાઈબ કરજો. તો દોસ્તો, તમે હરો ફરો અને શાંતિથી જીવો એ મોટો સાથે બાય બાય, જય શ્રી કૃષ્ણ.